બોલો ખેડૂત મિત્ર, તમારે શું કામ છે? તમારો ઉલ્લેખ નહીં કરતા.
હાજી
હા, પૂછો,
સાહેબ, મારે જમીનમાં મારી પાછળવાળા જે છે ને,
જોરથી બોલો.
મારી ખેતીની જમીનમાં મારે પાછળવાળા જે છે ને, અમારા ભાઈ જ છે, એમને ચાલવા માટેનો રસ્તો અમારે આપવાનો છે.
હમ હમ હમ
એટલે અમે આપવા પણ તૈયાર છીએ.
હમ
એ એવું કહે છે કે તમે જમીન તમારી આપો અને એમાં પછી તમારો હક નહીં, એમ તમારે નહીં હાલવાનું.
તો જંત્રીનો માર્કેટનો પૂરી વેલ્યુ આપી દો ને.
એ તો એવું અમે કીધું, બરોબર.
હા, ખરીદી લ્યો કઈ જગ્યા.
કે એમ નહીં કે તમારું આગળ છે ને એટલે તમારે અમને આપવું પડશે.
તમારા હગા ભાઈઓમાંથી છે, બાપુજીના ભાઈ હોય ને એમાંથી રસ્તો પડેલો છે.
હા હા હા, સગા ભાઈ છે, રસ્તો પડેલો નથી. પાછું બીજા નંબરમાં એમને પાછળ શેરું પણ છે.
ઓમ તમારો સર્વે નંબર આખો એક જ હતો ને બાપ દાદાનો?
હા, એ એક જ નંબર હતો.
એટલે કાકા મોટા બાપાના ભાઈ હોય ને કોઈ એક પાસેથી ખરીદી હોય એવું બને
ના ના, એવું નથી, એવું નથી. એક જ સર્વે નંબર હતો, એક જ સર્વે નંબર હતો.
તો. હમ
એમાંથી 6 ભાગ પડ્યા, 3 આગળ અને 3 પાછળ.
હમ
એટલે પાછળ વાળા એવું કહે છે કે અમને રસ્તો હાલવાનો આપો. અમે રસ્તો આપવા પણ તૈયાર છીએ, પણ એ લોકો એવું અત્યારે અમે રસ્તો કરેલો છે, પાડેલો જ છે રસ્તો.
અત્યારે ક્યાંથી હાલે છે?
પણ
રસ્તો પાડેલો છે તો હાલવા દો. હમણાં લખી ન દેતા 7 નંબરમાં ક્યાંય એને એવું કઈ, બસ લખી ન દેતા.
હા, એને લખી નથી દીધું કાંઈ. પણ
રહેમ રાહે હાલો કઈ. હા
મેં એવું એમને કીધું કે ભાઈ, જે માલિક છે જમીનના ઈ લોકો જમીનમાં અંદર ન આવી શકે કે એનો ભોગવટો ન કરી શકે એવો તો કાયદો મારા ધ્યાનમાં તો નથી કીધું તમારા ધ્યાનમાં.
હા હમ હોય જ નહીં ને. રહેમ રાહે હાલો છો કઈ, રહેમ રાહ કોને કહેવાય?
હા, એટલે મેં
ધર્મશાળામાં જમવા જાય છે, આપણો અધિકાર થોડો છે? ધર્મશાળામાં જમી છે.
હા, બરોબર છે. હા હા,
હા, એને ચોખ્ખું સંભળાવો, મારા ઓડિયો સંભળાવજો એવું હોય તો. જો ઘણી વખત એવો કજિયો થતો હોય ને તો તમારે મારી યુટ્યુબ ચેનલ સંભળાવી દેવી, એનું ઓટોમેટિક જ્ઞાન આવી જશે.
ઓકે, thank you સાહેબ. હો તમે. હા હા,
પછી ભલે ને આ ઓડિયો નહીં સંભળાવો, ઓટોમેટિક બીજા ઓડિયો રસ પડશે એટલે સાંભળશે. હા,
ઓકે, thank you સાહેબ. હા, ખૂબ ખૂબ આભાર તમારો.
તમારે એને એવું કંઈ નીચું નમવાની જરૂર નથી. રહેમ રાહે હાલે છે અને રહેમ રાહે હાલે. હા, અધિકાર મેળવવા હોય તો પૈસા દેવા પડે.
હા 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 હા, બરોબર છે સાહેબ.
હા,
હા, એ તો છે.
ભલે ભાઈ, હા, આવજો.
એ.
ખેડૂત મિત્રો, ઘણી બધી વ્યક્તિઓ એવી હોય કે મફતમાં બધું મેળવી લેવું હોય. ઘણી વસ્તુ કાયદાથી મળતી હોય એટલી જ મળે, કાયદા બહારની વસ્તુઓ જે છે એ કદી મળે નહીં, અને મેળવવા જાય તો પૈસા ચૂકવવા પડે. અમુક માણસોને ખબર નથી હોતી, એટલે છે ને ઓછા ભાવમાં જાજી વસ્તુ કંઈક મેળવી લેવાની આશા રાખતા હોય. ચાલો, એક વીડિયો હાવ નાનો એવો છે એટલે એક ફોન જોક કરી દઉં. એક છોકરો હતો, સમજ્યા, એ ઘીનો ભાવ પૂછ્યો, ઘીનો ભાવ કેટલો? ઓલો કે 500 રૂપિયાનો કિલો. 5 રૂપિયાની નોટ કાઢી, એ કે આમાંથી આવે એટલું આપી દો. ઓલા એ ચમચીમાં લીધું ને કે ઊંઘી લે, આટલું આવે. એટલે મફત રસ્તો જોતો હોય ને તો એટલો જ આવે. 8 ફૂટનો ગાડા માર્ગ 8 ફૂટ મળે. વધારે રસ્તો જોતો હોય ચમચીને ગોળે ઊંઘવાનું રહ્યું ભાઈ. તારે વધારે રસ્તો જોતો હોય તો આગલા વાળાની જમીન કપાય છે એના પૈસા દેવા પડે. અને લમસમ કમ રકમ દો છો તો દસ્તાવેજમાં લખાય નહીં, રસ્તો લખાઈ જાય, ખરીદાય તો નહીં ને, રસ્તાની માલિકી તો એની જ રહે ને આગલાવાળાની. જો રસ્તાની માલિકી હક સહિત જોતું હોય કે સામેવાળો તમારામાં પગ ન મૂકે તો તમારે એને માર્કેટ વેલ્યુ પૂરી દેવી પડે. પછી તમે તમારે લખાવી લો.
તો આવી માહિતી અવનવી તમે રમણીકભાઈ કોટડીયા ચેનલની અંદર સાંભળતા રહેજો. ચાલો, ઘણા ફરિયાદ કરે છે કે રમણીકભાઈ, તમારો કોન્ટેક્ટ કેવી રીતે કરવો, તમને પ્રશ્ન પૂછવા હોય તો કેવી રીતે પૂછવા, તમને રૂબરૂ મળવું હોય તો કેવી રીતે મળવું. પ્રથમ તો બહુ રૂબરૂ મળવાનો આગ્રહ રાખવો નહીં. છતાંય તમારે મળવું જ પડે એમ હોય કે તમારો કેસ છે લાંબો છે, ફોનથી સમજાવી શકાય એમ નથી, કાંઈ ડ્રોઈંગ કરીને તમારે મને સમજાવવું પડે છે, કલાક એક બેસવું પડે એમ છે, તો મળવાનો આગ્રહ રાખવો. તો વોટ્સએપમાં મને લખવાનું છે કે મારે તમને મળવું છે. મારા મોબાઈલ નંબરના 4 આંકડા આપી ચૂક્યો છું આ ચેનલમાં. દસે દસ આંકડા બીજી ચેનલમાં કીધું ના અપાઈ ગયા છે. આ ચેનલની અંદર 4 આંકડા આપી દીધા છે. પાંચમો આંકડો રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો પાંચમો આંકડો 1 છે. આવી રીતે હવે 5 આંકડા બાકી રહ્યા, ધીમે ધીમે આપી દઈશ. તમે યુટ્યુબ ચેનલ જોતા રહેજો. એકી સાથે એટલે નથી આપતો કે તમે મને સાંભળી લેશો ને તો મળવાની જરૂરિયાત નહીં રહે ને કદાચ પ્રશ્ન પૂછવાની પણ જરૂરિયાત નહીં રહે. છતાંય પૂછવા હોય પ્રશ્ન કે રૂબરૂ મળવું હોય તો વોટ્સએપમાં જઈ અને તમારે જે કંઈ છે એ વસ્તુ લખવાની છે, એટલે હું તમને એનો જવાબ આપીશ. લખતા ન આવડે તો તમે રેકોર્ડરની જઈ અને રેકોર્ડ કરી શકો ને અવાજ મૂકી દો, એટલે હું તમને એનો જવાબ આપીશ.